આંટી, આવો આવો, કેમ છો?
બસ મજામાં.
આવો ને, બેસો.
અરે, તારો બાબો ઘરે જ છે ને?
હા આંટી, આ રહ્યો.
લાવ તો જરા રમાડી લઉં. એમ તો રડવાનો અવાજ જ નથી આવતો.
હા આંટી, થોડું ધીરે રડે છે.
લે, સાવ આવું અવાજ નથી નીકળતો એનો. સ્વરપેટી નબળી તો નથી ને ભાઈ? મારે બેબીનો બાબો રડે ને તો પાંચ ઘેર અવાજ સંભળાય એનો.
ચીબરી, એને કકરાટ કહેવાય.
લાય તો બાબાને જો.
હા આંટી, લો ને.
ઓ, જરા શ્યામ નથી? એટલે આમ તો ઘઉં વર્ણો, એમ તો પપ્પા જેવો રૂપાળો છે, પણ કલર થોડો મમ્મી જેવો આવ્યો લાગે છે, નહીં?
કાળી તો નજર છે તમારી અને જીભ પણ કાળી છે.
એકદમ પપ્પા જેવો લાગે છે, રૂપાળો. જરાય મમ્મી પર નથી ગયો, 1% પણ નહીં.
હા, પણ તમને લગાડવા માટે ડીએનએ ટેસ્ટ થોડી કરાવીશ, મારો જ દીકરો છે.
શું શું કહે છે?
કશું નહીં આંટી, સાચી વાત છે તમારી, એના પપ્પા પર ગયો છે.
કેટલું વજન છે?
બર્થ વેટ 2.5 કિલો હતું આંટી.
લે, બહુ નબળો સાવ. આમ હાથ પગ તો જો કેવા પતલા છે. મારી દીકરીને તો 4.5 કિલોનો દીકરો આવ્યો તો, એકદમ ગોળ મટોળ.
આંટી, 2.5 કિલો હોય કે 4.5 કિલો હોય, હેલ્થ ઇમ્પોર્ટન્ટ છે. બાળક હેલ્ધી હોવું જોઈએ.
હોતું હશે, તને કંઈ ખબર ના પડે.
तेरा तो गेम बजाना पड़ेगा।
બસ આંટી, નીકળવું છે?
હા બસ, લે બેટા, આ 20 રૂપિયા.
જલ્દી. આંટી, આની શી જરૂર હતી?
ના ના, હવે આ મમ્મીને ના આપતો, આ તો તારા માટે છે. મોટો થઈને છે ને ગાડી લાવજે.
પણ આંટી, આની શી જરૂર હતી?
ના ના, હવે બાળકના ખર્ચામાં યુઝ કરજે ને તું.
હા આંટી, એસઆઈપીમાં મૂકી દઈશ.